તો કેમ છો મિત્રો? આવી ગયો પાછો. હું એક દી બનાવીશ, એક દી નહીં બનાવું એવું નથી, પણ રોજ બનાવીશ જ તે. પણ એમાં એવું છે કે થોડીક કાબીડી આંસકો મારી જાય, એટલે કે શુદ્ધ ભાષામાં કાબીડી આંસકો મારી જાય અને મારી ભાષામાં તમને હુકલાઈને એટલે કહી દઉં કે માંદો થઈ ગયો તો જુઓ છો. એટલે આપણે રેગ્યુલર ચાલુ જ રાખવાનું છે. તમ તાર થોડોક હજી માંદો છો એવું નથી કે કમ્પ્લીટ થઈ ગયો છો, પણ થોડોક નિરાતે નિરાતે આવશે, એક દિન ને એક દી નહીં આવે એવું કંઈ નહીં, પણ હવેથી રેગ્યુલર જુઓ ટાઈમ રહેશે તમ તાર મૂકતો રહીશ. તો આવી ગયો છો પાછો. ઘણાને એમ થાય છે કે માર્કેટ વિખાઈ ગયું, પણ માર્કેટમાં તો માઇક આંગલા હોય, આપણે તો ટ્રેન્ડિંગમાં હોય. મરદના મકાનમાં જજો પણ જડાની જાનમાં ન જતા, એવું જ હોય આમાં. તો જાજુ જેમ તેને બોલવું અને સીધું ચાલુ કરું. અને આ પ્રસંગ છે જીગા કાકા ઉપર. ઘણા દીએ પાછો જીગા કાકાને લાવ્યો છો, તો શાંતિથી તમે સાંભળશો એવું મને લાગે છે. પછી તો તમારી ઈચ્છા. અને આ પ્રસંગને મેં નામ આપ્યું છે કે મારા મલકના મેના રાણી. આપણે તમને ખબર છે જેમ ફાવે એમ કરવાનું છે. આમાં આપણે કંઈ ગોઈતું નથી, મેં કંઈ લખ્યું નથી, કાં તો જે અત્યારે અહીં ઊભો છો જે આવશે એ નાખીશ. બાકી મને નક્કી નહોતું કે હું અહીંયા આવીને આ જ બનાવીશ, આ તો વિચારી વિચારીને આમાં નાખું છું. તો રોજના જેમ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરી દેજો અને કયો ડાયલોગ ક્યાં ઠેકાણે શું કરવાનું, શું લેવાનું, શું ગમ્યો એ લખી દેજો, જેથી કરીને જીગા કાકા છે જેમ તે ગુજરાતના ઘણા ધુએધાર બલ્લેબાજ નહીં પણ ધુએધાર કલાકાર છે, એમની હું પથારી ફેરવતો આવું. તો ચાલુ કરું. જાજો શું કહેવાય નથી મોટો વિડીયો લાંબો કરવો, એટલે કે ટૂંકમાં કહી દઉં કે મારા મલકના મેના રાણીને આજે આપણે મેના રાણીને પીછા ખેરવી. તો હાલો ચાલુ કરું. હો મારા મલકના મેના રાણી માવો લેવા હાલ્યા રે, મારા મલકના માવા. જો આમાં આ વાંધો પડે શું કારણ કે આપણે લખ્યું ન હોય ને એટલે. પણ પાછું ચાલુ કરી વન્સ મોર. મારા મલકના મેના રાણી માવો લેવા હાલ્યા રે, મારા મલકના માવા. પાછું રેગ્યુલર હતા એમણે. મારા મલકના મેના રાણી માવો લેવા હાલ્યા રે, સરકી સૈયર હારે જાતા અમે માવાના લવર રે, સરકી સૈયર હારે જાતા અમુક વિમલના શહેરાડા રે, મારા મલકના મેના રાણી. અહીંયા બહુ વાક પડે એટલે આપણે હવે એક થોડુંક ભલે રહી જવું પડે. પણ મારા મલકના મેના રાણી માવો લેવા રે, મુખ્ય મલખ તાને નીતની હાડતા. શું કે આમાં વાંધો જ આપણે લખ્યા વગરનો કંઈક વિચાર લો.
રેડી હાલો. મુખે મલકતા ને નિત નિહાળતા માવાની દુકાનને, નિત નિહાળતા ને રોજ દાંત કાઢતા, દાંત કાઢતા મારા માવાના દુકાનને, મારા મલકના લુખી રાણી ધીમા ધીમા હાલો રે, લોકડાઉન જેવું લાગતું મને માવા વધારે લાવો રે, મારા મલકના મેના રાણી હવે ઘર ભેગા થાવો ને, નકર સાહેબ મોર ખરી જાય. ઓ મોરને પીસા ખરી જાય, મોરને પીસા આવે એ ખરી જાય. તો જેન તે આડું હરું નાખ્યું છે. હવે આ તો એમ થાય કે ભાઈ દુનિયામાં રહેવું ને કોઈક એમ સમજે કે કવિરાજ વીઆઈ ગયા એટલે આપણે એવું કરવું નથી, એટલે જેવું ને તેવું નાખતો જ રહીશ આમાં, એટલે રેગ્યુલર ચાલુ રહે ને. બીજું શું, નાને નવા હોય તો ખબર છે, વગાડજો ઢંકો, એમાં સમજજો કે માતાજીના મંદિરે ગયા હતા. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, પછી પૂરું.